નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક 2026 લોન્ચ થઈ ચૂક્યું છે અને તેના દરેક વિષયના સોલ્યુશન આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes પર અપલોડ થવાના શરૂ થઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વિષયના જે ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયોમાં આપણે ધોરણ 10ના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર 2ના વિભાગ ડી જે છે વ્યાકરણ વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. હવે આ સોલ્યુશન આપણે શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવી ગાલા અસાઇનમેન્ટ બુક જે છે ધોરણ 10 માટેની તે લોન્ચ થઈ ચૂકી છે, જેમાં 5 પ્રેક્ટિસ પેપર અને એક આદર્શ પ્રશ્નપત્ર આપણને આપેલું છે. તો જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટ બુક 2026 મેળવી લેજો. અસાઇનમેન્ટ એટલે કે આ બુક જે છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. માત્ર તેની પ્રાઇસ 240 રૂપિયા છે અને સાથે સાથે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન પણ છે, જરૂરથી ડાઉનલોડ કરી લેજો. ત્યાં તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ મળી જવાની છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ જે પેજ છે તે પેજના જે ફ્રન્ટ પેજ છે, એટલે કે તમે જેવું પેજ ઓપન કરશો એટલે પહેલા પેજની પાછળનું જે મુખપૃષ્ઠ છે ત્યાં તમને આ પ્રમાણે એક બારકોડ જોવા મળશે. તમે સ્કેન કરશો એટલે તમને અમુક વિગતો જે છે તે ભરવાની કહેશે. આ વિગતો તમે ભરી દેશો એટલે એક્સેસ કોડ માંગશે. અહીંયાથી તમે એક્સેસ કોડ દાખલ કરશો એટલે તમે આ જે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશનની અંદર જે ફ્રી ઓનલાઈન આન્સર કી છે તે જોઈ શકશો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે ફ્રી આન્સર કી છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. આ ઉપરાંત બીજી એક ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 10નું આ જે પ્રેક્ટિસ પેપર છે તેની માસ્ટર સોલ્યુશન પણ ગાલા અસાઇનમેન્ટ 2025 જે છે તેના સોલ્યુશન લોન્ચ કરવામાં આવેલા છે, બરાબર, જે દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે. તો જરૂરથી આ ગાલા પ્રેક્ટિસ પેપર જે છે તેના માસ્ટર સોલ્યુશનનો પણ અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત 21/2026ની બોર્ડની પરીક્ષા માટે બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ એવું ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે એ પણ દરેકે દરેક વિષયના ઉપલબ્ધ છે, દરેકે દરેક વિષયના લોન્ચ થઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ જે આન્સર કી છે તે પણ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, ચાલો તો શરૂ કરીએ આપણે વિભાગ ડી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના સૂચનાનુસાર ઉત્તર લખો. એમાં 38મો સવાલ, સમર શબ્દસ્ય સમાનાર્થકઃ શબ્દમ અદોદદેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે સમરનો સમાનાર્થી યુદ્ધમ. ત્યાર પછી 39મું, નૂતનઃ શબ્દસ્ય વિરુદ્ધાર્થક શબ્દમ અદોદતેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. તો અહીંયા નૂતન આપ્યું છે તો એનું સમાનાર્થી થશે પૂર્ણઃ. ત્યાર પછી છે 40મું, અદોત્તેભ્યઃ વિકલ્પેભ્ય વર્તમાન કાલસ્ય અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા આપણને આપેલું છે વંદેતે. ત્યાર પછી છે 41મું, અદોદતેભ્ય ક્રિયાપદેભ્ય સામાન્ય ભવિષ્યકાલ્યસ્ય ઉત્તમ પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે પરાજિષ્યામિ. ત્યાર પછી છે અદોત્તેભ્ય ક્રિયાપદેભ્ય અજ્ઞાર્થ અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે જયંતુ.
મિત્રો, આઈએમપી બેચ 2026 લોન્ચ થઈ ચૂકી છે, જેની પ્રાઇસ છે માત્ર 399 રૂપિયા. તમે બોર્ડની પરીક્ષામાં A1 grade મેળવવા માંગો છો અથવા તો પરીક્ષામાં પાસ થવા માંગો છો, તો આ બેચ તમારા માટે છે. જરૂરથી આ બેચની અંદર જોઈન્ટ થઈ જજો. આ બેચ જે છે તે આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ પર તમને ઉપલબ્ધ થઈ જશે. હવે એની વિશેષતાઓ જોઈએ તો બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા પ્રશ્નો છે, live lecture plus recorded lecture છે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ છે, પીડીએફ પણ સુપર ક્વોલિટીની મળી જશે, doubt class plus backup plan પણ મળી જશે, વોટ્સઅપ સપોર્ટ પણ આપવામાં આવે છે અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન પણ અહીંયા તમને મળી જવાના છે. ચાલો, ત્યાર પછી જોઈએ આપણે 43મો સવાલ. અધોદત્તેભ્યઃ ક્રિયાપદેભ્યઃ વિધ્યર્થ અન્ય પુરુષસ્ય દ્વિવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા ગચ્છેતુ, ગચ્છેતામ અને ગચ્છેસુ. તો અહીંયા જવાબ આવશે ગચ્છેયુ. ત્યાર પછી છે 44મું, અર્જુન પ્રાચીનમ યુદ્ધમ અસ્મરત. તો અહીંયા જવાબ આવશે અર્જુન પ્રાચીન યુદ્ધમ સ્મરતિ સ્મ. ત્યાર પછી છે 45મું, અધોદત્તેભ્ય નામ રૂપેભ્ય ષષ્ઠી વિભક્તે એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે બાલસ્ય. ત્યાર પછી 46મું, અધોદત્તેભ્ય નામ રૂપેભ્ય દ્વિતીય વિભક્તે એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે વિદ્યામ. ત્યાર પછી છે 47મું, ઉપપદ વિભક્તે પ્રયોગમ કૃત્વા રિક્તસ્થાનમ પૂરયત શ્રી ખાલી જગ્યા નમઃ. તો જવાબ આવશે ગણેશાય. 48મું, પ્રકોષ્ઠાત યુક્તમ સંખ્યાપદમ ચિત્વા રિક્તસ્થાનમ પૂરયત ખાલી જગ્યા શ્રેષ્ઠી પુત્ર વસતિ. તો જવાબ આવશે એકઃ. મિત્રો, gala assignment બુક 2026નું જે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન છે તે આપણે એપ્લિકેશન પર પીડીએફ ફોર્મેટની અંદર અને આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર અહીંયા તમે જોઈ શકો છો કે વિડીયો ફોર્મેટની અંદર મુકાઈ ચૂક્યા છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત દરેકે દરેક વિષયના જે સોલ્યુશન છે તે ઉપલબ્ધ છે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વધારે માહિતી માટેનો નંબર છે 7046222254. ત્યાર પછી છે 49મો સવાલ, રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકારમ વિકલ્પેભ્ય ચિત્વા લિખત. ગત્વા, તો અહીંયા આવશે સંબંધક ભૂતકૃદંત. ત્યાર પછી 50મું, અધોધસ્ય પદસ્ય સંધિ વિચ્છેદમ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે પ્રગતિ પ્લસ તેષામ. ત્યાર પછી છે 51મો સવાલ, અધોધસ્ય પદસ્ય સંધિયુક્તમ પદમ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો અધિકાર પ્લસ તે, તો અહીંયા જો અધિકારાતે, અધિકારક, અધિકારસ્તે કે અધિકારકસ્તે. ચાલો, ત્યાર પછી આપણને આપેલું છે કે ભાઈ સાધુ સેવિત, તો કર્મધારય, તૃતીયા તત્પુરુષ કે ઇતરેતર? તો અહીંયા જવાબ આવશે તૃતીયા તત્પુરુષ. ત્યાર પછી છે ધર્માર્થ મોક્ષેભ્ય, તો ધર્માર્થ મોક્ષેભ્ય, તો અહીંયા જવાબ આવશે ઇતરેતર દ્વંદ્વ સમાસ. મિત્રો, ધોરણ 10ની બોર્ડની પરીક્ષાના અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત કોર્સને લગતી જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને કોર્સને લગતી વધારે માહિતી મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તેમજ સાથે સાથે સરસ મજાની કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં.